નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું ગુજ્જુ પોકેટ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં ભાજપે ઘાતક દવાઓ દેશમાં ચાલવા દીધી. આના વિશે વિગતથી વાત કરીએ તો સિનિયર એડવોકેટ પ્રશાંત ભૂષણે ભોપાલના ગાંધી ભવનમાં મીડિયા સાથેની ચર્ચા દરમિયાન કહ્યું કે રેમડેસિવિર બનાવતી ઝાયડસ કેડિલા જેવી વીસથી વધુ કંપનીઓની દવાઓને જનતા માટે જોખમી હોવા છતાં દેશમાં ચલાવવાની મંજૂરી આપવામાં આવી હતી, કારણ કે આ કંપનીઓએ ચૂંટણી બોન્ડ દ્વારા ભાજપને દાન આપ્યું હતું. આ કંપની ગુજરાતની છે અને ખતરનાક દવાઓ બનાવતી હોવાના અહેવાલો પછી પણ તેની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારબાદના મહત્વના સમાચારમાં એફડીએ મસાલા કંપનીની માહિતી મેળવી રહી છે. આના વિશે વિગતથી વાત કરીએ તો હોંગકોંગ, સિંગાપોર બાદ હવે યુએસએ પણ એમડીએસ અને એવરેસ્ટના ઉત્પાદનો વિશે માહિતી એકત્રિત કરી રહ્યું છે. U S Food and Drug Administration એટલે કે એફડીએના પ્રવક્તાએ કહ્યું કે અમે મસાલાઓ વિશે હોંગકોંગ, સિંગાપોરના અહેવાલો જાણીએ છીએ. અમે વધારાની માહિતી એકઠી કરી રહ્યા છીએ. હોંગકોંગ, સિંગાપોરે એમડીએસ અને એવરેસ્ટના કેટલાક મસાલાના વેચાણ પર પ્રતિબંધ મૂક્યો છે, કારણ કે તેમાં કથિત રીતે કેન્સર પેદા કરતા ઘટકો છે. એના પછીના મહત્વના સમાચારમાં બે દિવસમાં બેંકના રૂપિયા સુડતાલીસ હજાર કરોડ સાફ. આના વિશે વિગતથી વાત કરીએ તો આરબીઆઈની કાર્યવાહી બાદ કોટક મહિન્દ્રા બેંકની હાલત કફોડી થઈ ગઈ છે. ગુરુવારે અને શુક્રવારે કંપનીના શેરમાં એકસો તેત્રીસ ટકાનો ઘટાડો થયો હતો. આ ઘટાડાથી બેંકને સુડતાલીસ હજાર કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. બેંકનું માર્કેટ કેપ હવે ઘટીને ત્રણ પોઈન્ટ ઓગણીસ લાખ કરોડ રૂપિયા થઈ ગયું છે. નોંધનીય છે કે આરબીઆઈ કોટક મહિન્દ્રા બેંકને નવા ગ્રાહકોને ઓનલાઈન ઉમેરવા અને નવા ગ્રાહકોને ક્રેડિટ કાર્ડ આપવા પર રોક લગાવી છે. એના પછીના મહત્વના સમાચારમાં પાંચ દિવસ સુધી તીવ્ર ગરમીનું એલર્ટ. આના વિશે વિગતથી વાત કરીએ તો હવામાન વિભાગે દેશના કેટલાક રાજ્યોમાં આગામી પાંચ દિવસ સુધી તીવ્ર ગરમીનું એલર્ટ જાહેર કર્યું છે. વિભાગના જણાવ્યા અનુસાર પશ્ચિમ બંગાળ, ઓડિશા, બિહાર, ઝારખંડ, તેલંગાણા, કર્ણાટક, તમિલનાડુ અને પૂર્વી ઉત્તર પ્રદેશના વિવિધ વિસ્તારોમાં આગામી પાંચ દિવસ સુધી ગરમીનું મોજું ચાલુ રહેશે, જ્યારે જમ્મુ કાશ્મીર, લદ્દાખ અને હિમાચલ પ્રદેશમાં હળવો વરસાદ પડી શકે છે. એના પછીના મહત્વના સમાચારમાં વિદ્યાર્થીઓનું પરિણામ રદ કરી દેવાયું. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી એટલે કે જીટીયુએ લીધેલી વિન્ટર સેમેસ્ટરની પરીક્ષામાં માસ કોપી કેસની ઘટના બની હતી. વિવિધ ચેકિંગ દરમિયાન ગેરરીતિ ઝડપાતા એકસો ત્રેપન વિદ્યાર્થીઓ સામે કોપી કેસ કરાયા હતા. હિયરિંગ કર્યા બાદ સોળ વિદ્યાર્થીને લેવલ ટુની સજા થઈ છે, એટલે કે સમગ્ર પરીક્ષાનું પરિણામ રદ કરી દેવાયું છે. જ્યારે સત્તાવન વિદ્યાર્થીઓને લેવલ થ્રીની સજા થઈ છે, જેમાં પરિણામ રદ કરવા ઉપરાંત આગામી સેમેસ્ટરની પરીક્ષા નહીં આપી શકે. સ્ટાફને પરીક્ષાનું મહેનતાણું પણ નહીં મળે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં શું ધોરણ દસ અને બારનું પરિણામ અટક્યું? આના વિશે વિગતથી વાત કરીએ તો થોડા સમય પહેલા સમાચાર હતા કે એપ્રિલ મહિનો પૂરો થતાં જ ધોરણ દસ અને બારનું પરિણામ આવશે. હવે ધોરણ દસ અને બારના પરિણામની કાગડોળે રાહ જોતા વિદ્યાર્થીઓ માટે માઠા સમાચાર આવ્યા છે. એપ્રિલ મહિનામાં નહીં પણ મે મહિનામાં અંતમાં પરિણામ જાહેર થઈ શકે છે. લોકસભાની ચૂંટણીને લઈને શિક્ષકો વ્યસ્ત હોવાથી કામગીરી અટકી છે. પરીક્ષાના પેપર ચકાસણી કામગીરી પૂર્ણ થઈ ગઈ ચૂકી છે, પણ માર્કશીટની કામગીરી અટકી હોવાથી પરિણામ હવે એપ્રિલને બદલે મે મહિનામાં આવી શકે છે. એના પછીના અગત્યના સમાચારમાં હેલિકોપ્ટરમાં ચડતી વેળાએ મુખ્યમંત્રી પડી ગયા. આના વિશે વિગતથી વાત કરીએ તો પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી ફરી એકવાર અકસ્માતનો ભોગ બન્યા છે. તેઓ હેલિકોપ્ટરમાં દુર્ગાપુરથી આસનસોલ જઈ રહ્યા હતા. તે સમયે તેઓ હેલિકોપ્ટરમાં બેસતી વખતે ઠોકર ખાઈને પડી ગયા હતા. તેમના પગમાં ઈજા થઈ છે. આ પહેલા પણ ચૂંટણી દરમિયાન તેમને અકસ્માત થયો હતો, ત્યારે તેમને સામાન્ય ઈજા થઈ હતી. ત્યારબાદના મહત્વના સમાચારમાં ભાજપ લોકશાહીને નબળી પાડવા માંગે છે. આના વિશે વિગતથી જાણીએ તો પ્રિયંકા ગાંધીએ ધરમપુર ખાતે જનસભાને સંબોધન કર્યું હતું, જેમાં તેમણે જણાવ્યું કે દેશમાં બેરોજગારી સૌથી વધારે છે, મોંઘવારી હદ વગરની વધી છે. ચપટી વગાડી યુદ્ધ બંધ રાખી દેતી સરકાર ચપટી વગાડીને મોંઘવારી કેમ રોકી શકતી નથી? મહિલા આરક્ષણ નામ પૂરતું છે, કારણ કે વર્ષો સુધી તે લાગુ નહીં કરી શકાય. ઉદ્યોગપતિઓના સોળ લાખ કરોડ માફ કર્યા, ગરીબો માટે કંઈ જ કર્યું નથી. દલિત, આદિવાસી અને ખેડૂતને સરકાર છેતરી રહી છે. ભાજપે લોકશાહીને નબળી બનાવવા માંગે છે. હવે દર્શક મિત્રો, પ્રિયંકા ગાંધીના આ નિવેદન વિશે તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચારમાં ઈડીના આરોપ પર મુખ્યમંત્રી કેજરીવાલનો જવાબ. આના વિશે વિગતથી વાત કરીએ તો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે ઈડીના આરોપ પર સુપ્રીમ કોર્ટમાં જવાબ દાખલ કર્યો છે, જેમાં તેમણે કહ્યું હતું કે ઈડીના ચારે સાક્ષીનો ભાજપ સાથે સંબંધ છે. ભાજપે પોતાની રીતે પુરાવા તૈયાર કરીને રજૂ કર્યા છે. શરદ રેડ્ડીએ ભાજપને સાઠ કરોડ રૂપિયાનું દાન આપ્યું છે. શરદ રેડ્ડી અને મગુંતા શ્રીનિવાસન ભાજપના છે. તેમના નિવેદનના આધારે મારી ધરપકડ કરવામાં આવી છે. એના પછીના અગત્યના સમાચારમાં સ્થળથી જળ સુધી મતદાર જાગૃતિ અભિયાન. આના પર નજર કરીએ તો ગીર સોમનાથ જિલ્લામાં એક અનોખું અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. અહીં બોટથી વોટનો સંદેશ આપવામાં આવ્યો છે. આ જિલ્લામાં સ્થળથી જળ સુધી મતદાર જાગૃતિ અભિયાન શરૂ કરાયું હતું. આ દરમિયાન સાગર ખેડૂઓએ સાગરમાંથી અવશ્ય મતદાન કરવાનો આદેશ આપ્યો છે. તેમણે સમુદ્રમાંથી તિરંગો લહેરાવ્યો હતો, સાથે બેનર્સ દ્વારા મતદાન અવશ્ય કરીએ નો સંદેશ આપ્યો હતો. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ભારત આ દેશોમાં ડુંગળી મોકલશે. આના વિશે વિગતથી વાત કરીએ તો ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ હોવા છતાં ભારત સરકારે છ દેશોમાં નવ્વાણું હજાર એકસો પચાસ ટન ડુંગળી મોકલવાનો નિર્ણય કર્યો છે. આ દેશોમાં બાંગ્લાદેશ, યુનાઇટેડ આરબ અમીરાત, ભૂતાન, બહેરીન, મોરિશિયસ અને શ્રીલંકાનો સમાવેશ થાય છે. આ દેશોમાં ડુંગળીની નિકાસ કરતી એજન્સી એનસીએલે ઈ પ્લેટફોર્મ દ્વારા નિકાસ માટે સ્થાનિક ડુંગળીનો ઓર્ડર આપ્યો છે. સરકારે કેટલાક પશ્ચિમ એશિયન અને યુરોપિયન દેશોમાં નિકાસ માટે બે હજાર ટન ડુંગળી એટલે કે બે હજાર ટન સફેદ ડુંગળી મોકલવાની મંજૂરી પણ આપી છે.
એના પછીના મહત્વના સમાચારમાં IT કંપનીઓમાંથી ઓગણસિત્તેર હજાર લોકોને નોકરીમાંથી કાઢી મુકાયા. આના વિશે વિગતથી વાત કરીએ તો પાંચ વર્ષમાં આવું પહેલીવાર બન્યું છે જ્યારે IT સેક્ટરની ટોચની પાંચ કંપનીઓએ લગભગ ઓગણસિત્તેર હજાર કર્મચારીઓની છટણી કરી છે. તેમાં T C S, Infosys, H C L Tech, Wipro અને ટેક મહિન્દ્રાનો સમાવેશ થાય છે. છેલ્લા નાણાકીય વર્ષમાં ટીસીએસની કુલ કર્મચારીઓની સંખ્યામાં તેર હજાર બસો ઓગણપચાસનો ઘટાડો થયો છે, જ્યારે ઇન્ફોસિસમાં પચીસ હજાર નવસો ચોરાણું કર્મચારીઓ, વિપ્રોમાં ચોવીસ હજાર પાંચસો સોળ અને ટેક મહિન્દ્રામાં છ હજાર નવસો પિસ્તાલીસ કર્મચારીઓની છટણી કરવામાં આવી હતી. એના પછીના મહત્વના સમાચારમાં અશ્વિની વૈષ્ણવની મોટી જાહેરાત પર નજર કરીએ તો કેન્દ્રીય રેલમંત્રી અશ્વિની વૈષ્ણવે પોરબંદરની મુલાકાત દરમિયાન મોટી જાહેરાત કરી છે. તે મુજબ પોરબંદરમાં વર્લ્ડ ક્લાસ રેલવે સ્ટેશન બનશે. તેમણે ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયાના પ્રચાર માટે આયોજિત યુવા સંમેલનમાં હાજરી આપી હતી. તેમણે યુવાનોને અપીલ કરી કે ફર્સ્ટ ટાઈમ વોટર્સ રેલવે મથકના આસપાસની જમીન અંગે સ્ટડી કરે અને માર્ગદર્શન આપે, જેને લઈ રેલવે મથકોનો વર્લ્ડ ક્લાસ વિકાસ કરી શકાય. ત્યારબાદના મહત્વના સમાચારમાં સત્યાવીસમી એપ્રિલ સુધી આ મતદારોએ ઘર બેઠા કર્યું વોટિંગ. આના વિશે વિગતથી જાણીએ તો સાતમી મેના રોજ ત્રીજા તબક્કામાં ગુજરાતમાં મતદાન થાય તે પહેલા આ લોકોએ મતદાન કર્યું છે, જેમાં વયોવૃદ્ધ અને દિવ્યાંગ મતદારોએ ઘરે બેઠા મતદાન કર્યું છે. અમદાવાદ શહેરમાં આ મતદારો ઘરે બેઠા વોટ આપી શકે તે માટે આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા ચૂંટણી તંત્રએ તેમના ઘરે જઈને મતદાન કરાવ્યું છે. છવ્વીસથી સત્યાવીસમી એપ્રિલ સુધી આ મતદાનની પ્રક્રિયા ચાલી હતી. આમ સત્યાવીસમી એપ્રિલ આ આ પ્રક્રિયાનો અંતિમ દિવસ હતો. ત્યાર પછીના અગત્યના સમાચારમાં મુકેશ અંબાણીએ આપી મોટી ભેટ. આના પર નજર કરીએ તો મુકેશ અંબાણીએ જીઓના ગ્રાહકોને મોટી ભેટ આપી છે. જીઓએ એકસો ત્રેવીસ રૂપિયાનો રિચાર્જ પ્લાન લોન્ચ કર્યો છે. એકસો ત્રેવીસ રૂપિયાના રિચાર્જ પ્લાનની વેલિડિટી પણ અઠ્યાવીસ દિવસની છે. આ પ્લાનમાં વપરાશકર્તાઓને દરરોજ અડધો જીબી ડેટા અને અનલિમિટેડ કોલિંગ અને ત્રણસો મેસેજ સહિત અન્ય લાભો મળશે. આ પ્લાનમાં જીઓ સાવન, જીઓ સિનેમાનો પણ એક્સેસ આપવામાં આવ્યો છે. આ recharge plan Jio Bharat phone users માટે લોન્ચ કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ફી બાબતે ડીઓ એટલે કે જિલ્લા શિક્ષણ અધિકારીએ આપ્યો કડક આદેશ. આના વિશે વિગતથી વાત કરીએ તો અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારીએ નવું સત્ર શરૂ થાય તે પહેલા ફી મામલે કડક નિર્ણય લીધો છે. હવેથી ખાનગી શાળાઓ સમગ્ર વર્ષની ફી એકસાથે ઉઘરાવી શકશે નહીં. એડમિશન વખતે માત્ર ત્રણ મહિનાની ફી જ ઉઘરાવી શકશે. તમામ શાળાઓને ફી માળખું પણ જાહેર કરવા જણાવાયું છે. ફી નહીં મળે તો રિઝલ્ટ નહીં મળે તેવી ધમકીઓ શાળાઓ આપી રહી હોવાની ફરિયાદ જિલ્લા શિક્ષણ અધિકારી સુધી પહોંચતા આખરે આ કડક આદેશ આપવામાં આવ્યા છે. એના પછીના સમાચારમાં કેરીઓ બજારમાં મોડી આવશે. આના વિશે વિગતથી વાત કરીએ તો રાજ્યમાં સતત બદલાતા વાતાવરણના કારણે કેરીના પાકને વ્યાપક નુકસાન થયું છે. નિષ્ણાંતોનું કહેવું છે કે જૂનાગઢ તેમજ આસપાસના વિસ્તારની કેરીઓ બજારમાં મોડી આવશે. ગત વર્ષ કરતાં ચાલુ વર્ષે ઉત્પાદનમાં પચાસ ટકા જેટલો ઘટાડો નોંધાયો છે. આંબા પર મોટી માત્રામાં મોર ખરી પડ્યો છે. કેરી પકવતા ખેડૂતોને છેલ્લા પાંચ વર્ષમાં સૌથી વધારે નુકસાન પણ થયું છે. કેરીઓ આંબા પરથી ખરી પડવાથી પણ નુકસાન થયું છે. ખેડૂતો બગીચાઓ હવે કાઢી રહ્યા છે.
એના પછીના મહત્વના સમાચારમાં મારુતિ સુઝુકી રૂપિયા એકસો પચીસ ડિવિડન્ડ આપશે. આના પર નજર કરીએ તો મારુતિ સુઝુકીએ નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના જાન્યુઆરી માર્ચ ક્વાર્ટરમાં બમ્પર નફો કર્યો છે. કંપનીએ ક્વાર્ટરમાં રૂપિયા ત્રણ હજાર આઠસો સત્યોતેર કરોડનો ચોખ્ખો નફો કર્યો છે, જ્યારે ગયા વર્ષના સમાન ક્વાર્ટરમાં કંપનીએ રૂપિયા બે હજાર છસો બત્રીસ કરોડનો ચોખ્ખો નફો નોંધાવ્યો હતો. કંપનીએ સમગ્ર નાણાકીય વર્ષમાં રૂપિયા તેર હજાર બસો નવ કરોડનો નફો નોંધાવ્યો છે. આવી સ્થિતિમાં કંપનીએ શેરધારકોને પ્રતિ શેર એકસો પચીસ રૂપિયાના ડિવિડન્ડની જાહેરાત કરી છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે આવ્યા સારા સમાચાર. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાત શિક્ષણ બોર્ડે વિદ્યાર્થીઓના હિતમાં સારો નિર્ણય લીધો છે. ચાલુ વર્ષે ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષા સમય કરતાં વહેલી યોજવાનો પણ નિર્ણય લીધો છે, જેમાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના તમામ વિષયની રી એક્ઝામ આપી શકાશે. આ ઉપરાંત ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં એક નહીં બે વિષયની પૂરક પરીક્ષા વિદ્યાર્થીઓ આપી શકશે, જ્યારે ધોરણ દસમાં બે વિષયને બદલે ત્રણ વિષયની પૂરક પરીક્ષા વિદ્યાર્થીઓ આપી શકશે. તારીખ અને સમય હવે પછી જાહેર કરવામાં આવશે. એના પછીના મહત્વના સમાચારમાં સીમા સચિનની મુશ્કેલી વધશે. આના વિશે વિગતથી વાત કરીએ તો સીમા હૈદરના પતિ અને પાકિસ્તાની નાગરિક ગુલામ હૈદર ટૂંક સમયમાં ભારત આવશે. ઉત્તર પ્રદેશની નોઈડા કોર્ટે સચિન સીમા કેસમાં હૈદરને પાકિસ્તાનથી પુરાવા સાથે ભારતમાં હાજર થવાનો આદેશ આપ્યો છે. આ કેસની સુનાવણી દસમી જૂને થશે. ગુલામે કોર્ટમાં અરજી કરી હતી કે સીમા પોતાને સચિનની પત્ની કેમ કહે છે, જ્યારે તમામ દસ્તાવેજોમાં સીમા હૈદર ગુલામ હૈદરની પત્ની છે. બંનેએ છૂટાછેડા પણ લીધા નથી. એના પછીના અગત્યના સમાચારમાં કાંકરિયા સોમવારે પણ ખુલ્લું રહેશે. આના વિશે વિગતથી જાણીએ તો ઉનાળુ વેકેશનને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને મહત્વનો નિર્ણય લીધો છે. પ્રખ્યાત કાંકરિયા તળાવ હવે સોમવારના દિવસે પણ ખુલ્લું રહેશે. સામાન્ય રીતે દર સોમવારે કાંકરિયા મેન્ટેનન્સના માટે બંધ રાખવામાં આવે છે, પરંતુ વેકેશન દરમિયાન આ દિવસે દરેક એક્ટિવિટી ચાલુ રહેશે. હાઈકોર્ટના આદેશ અનુસાર બોટિંગ સુવિધા હાલમાં બંધ છે. તમે ઓનલાઈન ટિકિટ પણ ખરીદી શકશો. એના પછીના મહત્વના સમાચારમાં ભારતની ત્રણ કંપની પર અમેરિકાએ મૂક્યો પ્રતિબંધ. આના વિશે વિગતથી જાણકારી મેળવીએ તો અમેરિકાએ ત્રણ ભારતીય કંપનીઓ પર પ્રતિબંધ મૂક્યો છે. આ ત્રણ કંપનીઓ Jain Shipping, Port India Private Limited અને Sea Art Ship Management Private Limited છે. આ કંપનીઓ પર યુક્રેન યુદ્ધ માટે ઈરાન વતી રશિયાને ડ્રોન મોકલવાનો આરોપ છે અને આ કંપનીઓએ આ ડીલમાં મદદ કરી હતી. યુએસ ટ્રેઝરી ડિપાર્ટમેન્ટે કહ્યું છે કે તપાસ બાદ આ કંપનીઓ પર નિયંત્રણ લાદવામાં આવ્યા છે. એના પછીના મહત્વના સમાચારમાં મતદાન માટે તમારી પાસે શું જરૂરી છે? આના વિશે વિગતથી વાત કરીએ તો ચૂંટણી પંચે એવા બાર ડોક્યુમેન્ટ્સના નામ આપ્યા છે જેની મદદથી તમે મત આપી શકો છો. જો તમારી પાસે ચૂંટણી card, Aadhaar card, driving licence, MNREGA card, સરકારી સેવા કાર્ડ, પાસપોર્ટ, ફોટો ચોંટાડેલું પેન્શન કાર્ડ, આરોગ્ય વીમા card, smart card, photo passbook અને વિકલાંગતા કાર્ડ અને સત્તાવાર ઓળખ કાર્ડમાંથી કોઈ પણ કાર્ડ હોય તો તમે તેને બતાવીને તમારો મત આપી શકો છો.
એના પછીના મહત્વના સમાચારમાં ચીકુના પાકને થયું નુકસાન. આના વિશે વિગતથી વાત કરીએ તો શુક્રવારના છવ્વીસમી એપ્રિલે ગુજરાતમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. આ દરમિયાન નવસારી જિલ્લામાં કમોસમી વરસાદ પડ્યો હતો. આ વરસાદના કારણે ચીકુના પાકને નુકસાન થયું છે. નવસારી જિલ્લાના નવસારી, ગણદેવી, ચીખલી અને વાંસદા તાલુકામાં વરસાદ પડ્યો હતો. તેથી કેરી અને ચીકુના પાકને નુકસાનની સંભાવના છે. ખેડૂતોને રોવાનો વારો પણ આવી શકે છે. આવનારા બે દિવસમાં ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. એના પછીના મહત્વના સમાચારમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ઉમેરાશે નવું આકર્ષણ. આના વિશે વિગતથી વાત કરીએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે નવું આકર્ષણ ઉમેરાવા જઈ રહ્યું છે. મધ્યપ્રદેશ ટુરિઝમ અને ગુજરાત સરકાર દ્વારા પ્રવાસીઓની સુખાકારી માટે મહત્વનો નિર્ણય કર્યો છે. ગુજરાત અને મધ્યપ્રદેશ વચ્ચે ક્રૂઝ સેવા શરૂ થશે. આ ક્રૂઝ મધ્યપ્રદેશના કુક્ષીથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી એકસો વીસ કિલોમીટરના અંતરમાં અવર જવર કરશે. દિવાળી સુધીમાં આ સર્વિસ ચાલુ થશે, જેના માટે બંને સરકાર વચ્ચે હાલમાં કરાર કર્યા છે. એના પછીના મહત્વના સમાચારમાં સમસ્યાનો ઉકેલ નહીં તો મતદાન નહીં. આના વિશે વિગતથી વાત કરીએ તો લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતના અમુક એવા સ્થળો છે જ્યાં મતદાન ન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે, જેમાં હવે સુરેન્દ્રનગરનો લખતર વિસ્તાર પણ ઉમેરાયો છે. અહીં પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે, તેથી જ્યાં સુધી આ સમસ્યાનો ઉકેલ નહીં આવે તો મતદાન નહીં કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. અહીં આ વિસ્તારમાં રસ્તા, પાણી, વીજળી જેવી સામાન્ય જરૂરિયાત પણ પૂરી કરવામાં આવી નથી. એના પછીના મહત્વના સમાચારમાં હવે અમદાવાદથી રાજકોટ પહોંચશો માત્ર બે કલાકમાં. આના વિશે વિગતથી વાત કરીએ તો કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે છવ્વીસમી એપ્રિલે રાજકોટની મુલાકાતે હતા. અહીં ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આયોજિત એક કાર્યક્રમમાં તેમણે રેલવે પ્રવાસીઓ માટે મોટી જાહેરાત કરી હતી. તેમણે કહ્યું કે આગામી સમયમાં વંદે સ્લીપર અને વંદે મેટ્રો ટ્રેન શરૂ કરાશે. અમદાવાદથી રાજકોટ વચ્ચે ઝડપી કનેક્ટિવિટી ઉપલબ્ધ થશે, જેથી અમદાવાદથી રાજકોટ વચ્ચેની મુસાફરી માત્ર બેથી સવા બે કલાકમાં પૂરી થઈ શકશે. એના પછીના મહત્વના સમાચારમાં ગુજરાતના ખેડૂતોનો લાભ જોઈ મહારાષ્ટ્રના ખેડૂતોએ વિરોધ કર્યો. આના વિશે વિગતથી વાત કરીએ તો ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ છતાં કેન્દ્ર સરકારે એવો નિર્ણય કર્યો જેનાથી ગુજરાતના ખેડૂતોને લાભ થયો છે. આ ફાયદો જોઈને મહારાષ્ટ્રના ખેડૂતોએ વિરોધ દર્શાવ્યો છે. કેન્દ્ર સરકારે બે હજાર ટન સફેદ ડુંગળીની નિકાસને મંજૂરી આપી છે, જેનો ફાયદો ગુજરાતના ખેડૂતોને થશે, કારણ કે ગુજરાતમાં સફેદ ડુંગળીની ખેતી વધુ થાય છે. મહારાષ્ટ્રના ખેડૂતોનો આરોપ છે કે ચૂંટણી સમયે સરકાર ગુજરાતના ખેડૂતોને ખુશ કરવાનો પ્રયાસ કરી રહી છે. એના પછીના મહત્વના સમાચારમાં આઈસીઆઈસીઆઈ બેંકે સત્તર હજાર કાર્ડ બ્લોક કર્યા. આના વિશે વિગતથી વાત કરીએ તો આઈસીઆઈસીએ છેલ્લા કેટલાક દિવસોમાં જારી કરાયેલા સત્તર હજાર ક્રેડિટ કાર્ડને બ્લોક કર્યા છે. કાર્ડ બ્લોક કરવાનું કારણ જણાવતા બેંકે કહ્યું કે ક્રેડિટ કાર્ડ ભૂલથી બેંકની ડિજિટલ ચેનલમાં ખોટા યુઝર સાથે મેપ થઈ ગયા હતા. ગ્રાહકોને ટૂંક સમયમાં નવા કાર્ડ આપવામાં આવશે. આ માટે બેંકે ગ્રાહકોની માફી પણ માંગી છે. બેંકનું એમ પણ કહેવું છે કે ગ્રાહકોને કોઈ પણ નાણાકીય નુકસાનની સ્થિતિમાં વળતર આપવામાં આવશે.